ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ગુપ્તચર એજન્સીઓએ રાજસ્થાનના જેસલમેર જિલ્લામાંથી એક મોટી કાર્યવાહી કરી છે અને પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં ચાળીસ વર્ષીય પઠાણ ખાનની ધરપકડ કરી છે. જાણકારી મુજબ, પઠાણ ખાનને જેસલમેર જિલ્લાના જીરો આડી મોહનગઢ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી હતી. એડીજી ઇન્ટેલિજન્સ સંજય અગ્રવાલે પુષ્ટિ આપી છે કે આરોપી પઠાણ ખાન લાંબા સમયથી પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના હેન્ડલર તરીકે કામ કરી રહ્યો હતો. ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા વિસ્તારોની સંવેદનશીલ માહિતી શેર કરી રહ્યો હતો, ત્યારે પાકિસ્તાનમાં આઈએસઆઈ હેન્ડલર સાથે તેના સતત સંપર્કમાં ફોન અને ઇન્ટરનેટ ચેટ દ્વારા પુરાવા પણ મળ્યા છે. લગભગ એક મહિના પહેલા શંકાના આધારે તેની ધરપકડ પણ કરવામાં આવી હતી, પરંતુ આ વખતે જ્યારે તપાસ એજન્સીઓએ તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહી છે. જણાવવામાં આવી રહ્યું છે કે પઠાણ ખાન બે હજાર ઓગણીસમાં પાકિસ્તાન ગયો હતો. તે સમયગાળા દરમિયાન તે પાકિસ્તાની ગુપ્તચર એજન્સીના સંપર્કમાં આવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.